હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. તો આજે આપણે બનાવશું ગોળવાળું અડદિયું. તો અહીંયા મેં ગોળ લીધો છે એક વાટકી, માવો લીધો છે, આમાં ડ્રાયફ્રૂટ લીધા છે જેમાં બદામ, કાજુ, મગજતરીના બી અને અખરોટ છે. એક વાટકી અડદની દાળનો લોટ લીધો છે, અડધી પોણી વાટકી ગુંદર લીધો છે, ઘી છે અને આ છે સફેદ મરી, વરિયાળી, એલચી અને જાયફળ. અને આ ધાબો આપવા માટે આપણે દૂધ અને ઘી ગરમ કરીને લોટને ધાબો આપશું. હવે આપણે થોડુંક ગરમ કરી લઈએ આંગળી હેતુકું અને પછી લોટને ધાબો આપશું. આ ગરમ થઈ ગયો છે. હવે આપણે લોટ નાખશું અને આ દૂધને ગરમ, ઘી ગરમ કર્યું હતું તેના દ્વારા થોડુંક એને મસળી અને એકદમ દબાવીને રહેવા દેશું. હવે આને આવી રીતે દબાવી અને પાંચ દસ મિનિટ માટે રહેવા દેશું. આવી રીતે લોટને ધાબો અપાઈ રહ્યો છે ત્યાં સુધીમાં આપણે ડ્રાયફ્રૂટને ક્રશ કરી લેશું. ને ક્રશ થઈ ગયું છે, કાઢી લઈએ એક વાટકામાં. હવે ક્રશ થઈ ગયું છે, તેને એક બાજુમાં રાખી અને જે વરિયાળીની એલચી, જાયફળ છે તેને પણ ક્રશ કરી લઈએ. આ પણ થઈ ગયું છે ક્રશ. આમાં મેં એક ચમચી જેટલી ખાંડ નાખી હતી એટલે બરાબર ક્રશ થઈ જાય, બાકી થતું નહોતું. એને પણ આપણે એક વાટકીમાં કાઢી લઈશું. આ પણ રેડી છે. હવે આપણે ગુંદર તળી લઈએ. અમે અહીંયા બકડીયું મૂકી દીધું છે, તેમાં આપણે ઘી ઉમેરશું. તેમાં આપણે ગુંદરને તળી લેશું. હવે આપણે જોઈ લઈએ ઘી આવી ગયું છે કે નહીં. હજી થવા દેવું પડશે. હવે ઘી આવી ગયું છે તો આપણે ગુંદર તળી લઈએ. હવે તળાઈ ગયો છે ગુંદર, તો તેને કાઢી લઈએ. હવે આ પણ તળાઈ ગયો છે તો કાઢી લઈએ તેને.
હવે ગુંદર રેડી છે. હવે આપણે જે લોટને ધાબો આપ્યો છે તેને આપણે ચાળી લેશું અને જે આ કણ વધે તેને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેશું. અને આપણે મિક્સરમાં ફેરવી લેશું તે એકદમ ઝીણું થઈ જાય. હવે આવી રીતે એનું ટેક્સચર થઈ ગયું છે, એકદમ કણીદાર. હવે આપણે જે ઘી છે તેમાં જરૂર પડશે તો ઘી નાખશું અને ધીમા તાપે લોટને શેકી લઈએ. આમાં ઘીની જરૂર પડશે તો હું નાખી દઉં. હજી આમાં થોડુંક ઘી જશે. હવે આપણે ધીમા તાપે એને બરાબર બ્રાઉન કલર થાય ત્યાં સુધી શેકી લઈએ. હવે આ લોટ થોડોક શેકાઈ ગયો છે તો તેમાં આપણે બે ચમચી જેટલો ઘઉંનો લોટ નાખશું, એટલે એ પણ એની સાથે શેકાઈ જાય. હવે આપણો લોટ શેકાય છે ત્યાં સુધીમાં આપણે ગુંદરને થોડો ક્રશ કરી લેશું ચમચી વડે અને ધીમે ધીમે એને આને ફેરવતા રહેશું. અને તમને મારો વિડીયો ગમે, recipe ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. તો ગુંદરને મેં આવી રીતે વાટકીથી દબાવીને થોડોક ઓલો પીસી લીધો છે, બાકી આખો રહેવા દીધો છે એમાં. હવે લોટનો કલર આવવા માંડ્યો છે. હવે લોટ શેકાઈ ગયો છે તો આપણે માવો એમાં ઉમેરી દઈએ એટલે તે પણ શેકાઈ જાય. તો માવાને થોડીક વાર આપણે શેકી લઈએ. હવે આપણો માવો શેકાઈ ગયો છે તો તેમાં આપણે જે ડ્રાયફ્રૂટનો ભૂકો કર્યો તે અલગ નાખશું. હવે આપણે જે ગુંદર તળીને રાખેલો તેને નાખશું. હવે આ બરાબર શેકાઈ ગયું છે તો આપણે ગેસ બંધ કરી દઈશું અને પછી ગોળ ઉમેરશું. હવે આપણે તેમાં ગોળ ઉમેરી દઈશું. જે ગરમ છે તેના લીધે ઓગળી જશે.
તમારે વધારે મીઠું ખાવાનું પસંદ કરતા હોય તો વધારે ગોળ ઉમેરવાનો. આ મીડિયમ થશે, બહુ ગળ્યું પણ નહીં અને બહુ મોડું પણ નહીં. હવે આને મેં નીચે ઉતારી લીધું છે. હવે તેમાં આપણે જે વરિયાળીને સફેદ મરી નાખ્યા હતા તે ઉમેરશું અને એક ચમચી જેટલો સૂંઠ પાવડર. બધાને મિક્સ કરી લઈશું. હવે આપણે અડદિયા વાળી લઈશું અડદિયાના શેપમાં. તેને આવી રીતે કરવાનું, આવી રીતના. બસ. હવે બધા બનાવી લો અડદિયા. તો આપણા અડદિયા રેડી છે મિત્રો. અમે ટેસ્ટ કર્યો, બહુ સરસ બન્યા છે. તમે બનાવજો ગોળવાળા. એક અડદિયો તમને તોડીને બતાવું, હજી થોડા થોડા ગરમ છે એકદમ. Thank you.